નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, વાત કરીએ તો ગુજરાતના જાણીતા લોકગાયક અને ભાજપના કાર્યકર વિજય સુવાડાની ઓઢવ પોલીસે ધરપકડ કરી છે. પોલીસે વિજય સુવાળા સહિત ચાર લોકોની ધરપકડ કરી છે. એટલું જ નહીં, પોલીસે ગુનામાં ઉપયોગમાં લેવાયેલી કાર પણ જપ્ત કરી હોવાનું કહેવામાં આવી રહ્યું છે. આપને જણાવી દઈએ કે ભાજપ નેતા દિનેશ દેસાઈ ઓઢવ પોલીસ સ્ટેશનમાં વિજય સુવાળા, તેમના ભાઈ યુવરાજ સુવાળા સહિત ત્રીસથી વધુ લોકોના ટોળા સામે ફરિયાદ નોંધાવી હતી. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ઓઢવ વિસ્તારમાં રહેતા અને જમીનની લે વેચનો ધંધો કરતા ભાજપ નેતા દિનેશ દેસાઈ ઓઢવ પોલીસ સ્ટેશનમાં આ પહેલા આમ પાર્ટીમાં જોડાયેલા અને પછી રાતોરાત ભાજપમાં આવી ગયેલા જાણીતા લોકગાયક વિજય સુવાળા, તેમના ભાઈ યુવરાજ સુવાળા, સુરેશ દેસાઈ, મહેશ દેસાઈ, રેન્ચુ શેઠ, વિકી, રાજુ રબારી, દિલીપ ઠાકોર, જહેદ દેસાઈ, ભાથીભા, જીગર ભરવાડ સહિત ત્રીસથી વધુ લોકો સામે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. દિનેશ દેસાઈએ આરોપ લગાવ્યો હતો કે અમારી ઓફિસ પર વિજય સુવાળા અને તેમના ભાઈ યુવરાજ સુવાળા, રાજુ રબારી, વિકી અને સુરેશ દેસાઈ સહિત ત્રીસથી વધુ લોકો ટોળાએ ઉત્પાત મચાવ્યો હતો અને જાનથી મારી નાખવાની ધમકી આપી હોવાના આક્ષેપ કરાયા હતા. જો કે આ સમગ્ર ઘટના સીસીટીવી ફૂટેજમાં સામે આવી હતી, જેમાં કારમાંથી ઉતરતા કેટલાક લોકો જોવા મળ્યા હતા. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ફરિયાદી દિનેશ દેસાઈના જણાવ્યા અનુસાર અઢાર ઓગસ્ટની રાત્રે સાડા અગિયારની આસપાસ ત્રીસ જેટલી કાર, રિક્ષા અને દસ જેટલી બાઇક સાથે ત્રીસથી વધુ લોકોનું ટોળું લાકડી, ધારિયા અને તલવાર જેવા હથિયારો સાથે દારૂના નશામાં મારી ઓફિસ પર આવ્યા હતા અને ઓફિસ પર તોડફોડ કરવાનો પ્રયાસ કર્યો હતો અને જાનથી મારી નાખવાનો પણ પ્રયાસ કર્યો હતો. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો પ્રો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.